બોટાદના હડદડ ગામની અંદર જે માથાકૂટ સર્જાઈ અને જ્યાં પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, raju karpada, પ્રવીણ રામ અને એમની સાથે ઘણા બધા ખેડૂતો એવા છે કે જે આજે જેલમાં છે. અને આ બધા માટે અત્યારે જ્યારે 2 દિવસ પછી 31 તારીખે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવી રહ્યા છે અને પહેલા જ હવે raju karpada કે એમનો એક વિડીયો સંદેશ છે તે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જે raju karpada છે જેલમાં જતા પહેલા તમામ ખેડૂતોને શું કહીને ગયા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર આપણે જોયું કે બોટાદની અંદર જે માથાકૂટ સર્જાઈ, કડદાકાંડ અને એ પછી હડદડ ગામમાં માથાકૂટ સામે આવી. ઘણા બધા ખેડૂતો આજે નિર્દોષ ખેડૂતો એવા છે કે જે અત્યારે જેલમાં બંધ છે. પણ આ બધાની વચ્ચે હવે જ્યારે 2 દિવસ પછી અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવી રહ્યા છે, તમામ ખેડૂતો માટે આવી રહ્યા છે અને એ જ સમયે જ્યારે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, આપણને ખબર છે કે થોડા સમય પહેલા પણ મહાપંચાયતનું આયોજન કરવામાં આવનાર હતું, પરંતુ વરસાદના લીધે તેમને મોકૂફ રાખવામાં આવ્યું હતું. રાજુ કરપડાએ આ આખું મહાસંમેલન યોજ્યું હતું એટલે ઘણા બધા ખેડૂતોને આમંત્રણ પણ આપ્યું હતું. પરંતુ આ વખતે જ્યારે મહાપંચાયત યોજાવા જઈ રહી છે અને એ જ સમય દરમિયાન raju karpada છે ખેડૂતોની સાથે નથી, એ જ બાબતનું દુઃખ છે તે raju karpada વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ આમની જ સાથે જ્યારે તેઓ જેલમાં ગયા એ પહેલા તેઓ એક વિડીયો સંદેશ છે તમામ ખેડૂતો માટે મૂકતા ગયા હતા અને એમણે કહ્યું છે કે આ વખતે તમારે બધાએ સાથે લડવાનું છે, હું ભલે તમારી સાથે હોઉં કે ના હોઉં, પરંતુ જે મહાપંચાયત થઈ રહી છે તેમાં તમારે જવાનું છે. જ્યારે raju karpada જેલમાં ગયા હતા એ પહેલા એમણે જે તમામ ખેડૂતોને કહ્યું છે તે સાંભળીએ.
નમસ્કાર સાથીઓ, હું આપ સૌનો ભાઈ raju karpada. હાલ જે ગુજરાતની અંદર જે ઘટના ઘટી botad માર્કેટિંગ યાર્ડને લઈને, આપ સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો, કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ, આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક botad માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી. ક્યાંક ને ક્યાંક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી. જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા. દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને, આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે. જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે.
ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય, પૂરતા ભાવ ન મળે, આ સમયે ખેડૂત ખૂબ દુઃખી થાય છે અને દુઃખ મેં મારી નજર સામે જોયું છે. તો યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોના ખિસ્સા કાપનાર વેપારીઓ સામે બોટાદમાંથી અવાજ ઉઠાવવાની અમે લોકોએ કોશિશ કરી. આજે હું વિડીયોના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને એક સંદેશ આપું છું કે આવનાર સમયમાં આવતી 31 તારીખે જ્યારે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે. આ પહેલું એવું સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ કરપડાની હાજરી નહીં હોય. દોસ્તો, આ સંમેલનમાં હું જેલમાં હશું. મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા હશો. આ સંમેલન સમયે હું હાજર નહીં હોય, મારા ખેડૂત ભાઈઓને મળી નહીં શકું, આ વાતનું મને દુઃખ છે. પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું તો કોના માટે છું? મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે, અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ લડ્યા, જેના કારણે આજે અમે જેલમાં છીએ. દોસ્તો, જેલમાં ગમે એટલું રહેવું પડશે, અમે રહેવા માટે તૈયાર છીએ. પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે, આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે. પરિવારથી દૂર છું, જેલમાં છું, મારા ખેડૂતોથી દૂર છું, તમને બધાને મળી નથી શકતો એ વાતનું દુઃખ છે. પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે. વર્ષોથી જે ખેડૂતોને દેવામાં ડૂબાડવાના પ્રયત્ન થયા છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન જે ખેડૂતોએ કર્યો છે, આ ખેડૂતોને શુભકામનાઓ પાઠવું છું. આવનાર દિવસમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં રહેશે, એ જેલમાં રહ્યા પછી પણ ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિની મસાલ પહોંચાડજો. દોસ્તો, જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરીવાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ. ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય, તમારા ભાઈને યાદ કરજો. આજે ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાનાશાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો, મારી પીઠ તોડી નાખો, મારી પર જે કરવું હોય તે કરો, પણ રાજુ કરપડાએ સપનું જોયું છે, મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢીશ. માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા નેતા નથી દોસ્તો. સપનું જોયું છે એ પૂરું કરવા માટે મા શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે. તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું.
આપ સૌનો નાનો ભાઈ રાજુ કરપડા. આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો અને ખૂબ આશીર્વાદ આપજો કે આ તાનાશાહો સામે ખેડૂતોને બચાવવાની લડાઈમાં ભગવાન મને શક્તિ આપે. આપ સૌનો આભાર.
જે રીતે આ વખતે જોવાનું છે કે જે નેતા ખેડૂતો માટે લડી રહ્યા છે અત્યારે ખેડૂતો માટે જેલમાં બંધ છે, અને એમણે એવું પણ કહ્યું છે કે હું ખુશ છું કે ખેડૂતો માટે જેલમાં છું, કે હું ખેડૂતોની લડતમાં સામે આવ્યો હતો ને એટલા માટે મને જેલમાં મોકલવામાં આવ્યો છે. પરંતુ તમામ ખેડૂતોને મારી વિનંતી એ છે કે જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે એમાં તમે બધા જજો, કારણ કે આ લડાઈ ખેડૂતોની છે. હવે જોવાનું છે કે કેટલા ખેડૂતો અહીંયા ભેગા થાય છે, કોને ન્યાય મળે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને રાજુ કરપડાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.